તમે આવ્યા છો અમારી સુનાવણી કરવા સારું. તમે નકશા બનાવ્યા બધા, તો અમારી જમીન કોને બતાવી? જમીન કોને બતાવી? અમારા વૃક્ષારોપણ અહીંયા કરેલું હતું, એ બધું કાઢી નાખ્યું, બરોબર છે? તો એ કેને એને રસ્તો બતાવ્યો? એને નકશામાં બધો રસ્તો બતાવ્યો છે, અહીંયાથી રસ્તો આવ્યો. અમારું પ્રદૂષણ, અમારી ત્રણસો થી ચારસો ગાયો છે સીમમાં, ગૌચર જમીન છે, એકસો ને તેર હેક્ટર અમારી જમીન છે, ગૌચર જમીન. અમારા બકરા છે, પાંચ હજાર બકરા અહીંયા ચરે છે આજુબાજુના ગામડાના. તો એ લોકોને શરમ નથી આવતી? અહીંયા લીજ પાસ કરાવી હતી, ઘણા બીજા ડુંગરો પડ્યા છે. હે, હજી બીજી એક આવે છે ફેક્ટરી અહીંયા કને, એ મને સમાચાર મળ્યા છે. તો આજ ડુંગર દીઠો છે, અહીંયા જનાવર કેટલા આવે છે. હે, આ બાજુમાં અમારું મફતનગર છે, સુખપર રોહા છે ગામ, ખીરસરો છે, વિભાપર છે, આ અહીંયા તળાવ છે, જનાવર પીવા માટે આ તળાવ છે. હે, તમે બે એકર જમીન પાસ કરશો ને તો આ માઇન્સ વાળા દસ એકર જમીન ખાઈ જશે અમારી ગૌચર. હા, દસ એકર ખાઈ જશે, દબાવશે. હા, ને ને સરકારથી કાંઈ નથી થવાનું સાહેબ. સરકાર ખાલી વાતો કરે છે, સરકાર ખાલી વાતો કરે છે. હા, અહીંયા તળાવ બનાવ્યું છે.
પહેલો પહેલે તો અહીંયાથી સાફ કર્યું છે, દેશી બાવાને ખેરું હતી એ કાઢી ભલા.
અહીંયા કને સંસ્થા વાળા, રાજકોટ સંસ્થા વાળા અહીંયા કને ઝાડ વાવ્યા છે સાહેબ, એ બધું કાઢી નાખ્યું. કેના કહેવાથી કાઢ્યું? હે, તો અમે સરપંચ છું સાહેબ, આ સરપંચ છે તો એમને એમ ખડા ઊભો રાખ્યો છે સરપંચને? હે, અમે ચૂંટ્યો છે સરપંચને વોટિંગ લઈને, તો અમારું ગામડું તો સાહેબ તમને સાંભળવું ખપે ને. હે, ફોરેસ્ટ ખાતા વાળા બાજુ સાહેબ, બાજુમાં ફોરેસ્ટ ખાતું છે, આ બાજુમાં ફોરેસ્ટ છે, જંગલ ખાતું છે. તો જંગલ ખાતા વાળાનો નકશો નથી લીધો એ લોકોએ? પ્રદૂષણ નથી થતું?
આ અમારો સરપંચ છે ને એનું સાંભળો તમે, અરજી
હે, તમે કોઈનું સાંભળવા જ તૈયાર નથી. તમારું જ રોગું વાંચો છો, પરિપત્ર તમે લઈ આવ્યા છો એ જ વાંચો છો, તો બીજો પરિપત્ર તમે અમારું ગામડું સાંભળો ને સાહેબ, આજુબાજુના ગામડાનું સાંભળો ને કે તકલીફ શું છે ગામને. અમે કોઈ ઝઘડો કરવા નથી આવ્યા સાહેબ. હા,
સરપંચ કહે છે એનું સાંભળો, એનું શું કામ નથી સાંભળતા?
અહીંયા અમારા કોઈ ભેડીઓ નથી નાખવાના, છેક અમદાવાદથી ભેડીઓ અહીંયા નાખવા આવ્યા છે. ને ગૌચર જમીન છે સાહેબ અમારી, બાજુમાં જંગલ ખાતું છે, ને એની બાજુમાં તળાવ છે, ને ને મુસ્લિમ સમાજનું મુસ્લિમ સમાજનું સાહેબ સ્મશાન છે. એ હું કહી દઉં સાહેબ, મુસ્લિમ સમાજનું ચાર એકરનું સ્મશાન છે. તમે અભી
તમે આમના પ્રોટેક્શન માટે આવ્યા છો, તમે આના પ્રોટેક્શન માટે આવ્યા છો, અમારા માટે અમને અમારો હક છે, અમે બોલશું. તમે પ્લીઝ ત્યાં ઉભા રહી જાઓ, તમે કોઈને સમજાવો નહીં પ્લીઝ. જે કામ છે એ લોકો કરશે, બરાબર છે? તમે સાહેબ, જો તમે પોલીસ અધિકારી તરીકે આમના સપોર્ટમાં આવ્યા છો, આપણું કામ કરો પ્લીઝ. અમને અમારી રજૂઆત તો કરવા દો યાર. હા, તમે અમને રજૂઆત તો કરવા દો યાર. તમે કેમ ડાયરેક્ટ કામ કરો છો? મોહનભાઈ, બે મિનિટ ખાલી. પોલીસ ખાતું એટલા માટે આવેલો છે કે આમાં કઈ મગજમારી ના થાય, બરાબર? તો તમે પ્લીઝ અમને ગામ લોકોને ખાલી દબાવીને એ દબાવો નહીં, બરાબર?
દબાવવા માટે નથી, અમે
દબાવે છે સાહેબ, દબાવે છે, દબાવે છે,
હું તમને બેસવાનું જ કહું છું, દબાવવા નથી.
બરાબર છે?
તમને તમે એક એક આવીને એક કલાક નહીં, તમે દસ કલાક દસ પણ પહેલા તમે સાંભળી તો લો શું થવાનું છે અહીંયા.
એક જ હું બોલું છું સાહેબ, એક જ તો બોલું છું. હવે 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 તમે વાત સાંભળી લો. જો તમે રજા આપતા હો તો અમારો અરજી છે એનો તો અમે સાહેબ, તો તમે કામ કરો, તમે કાર્યક્રમ રદ કરી નાખો, રહેવા દો.
બે મિનિટ મને સાંભળી લેશો. તમને જો જે જોગવાઈ છે એ મુજબ
આપણે છે ને સાહેબ, સાંભળો તમે બી, અમે લોકો અમારા તરફથી જે વિરોધ છે એની અમે લેખિતમાં રજૂઆત લઈ આવ્યા છીએ. તમને તમને લોકોને અમારા અહીંયા ચાર થી પાંચ ગામ લાગુ પડે છે અને એની બધાની અરજી અમે તમને આપી દઈએ છીએ. બાકી તમે કાર્યક્રમ પૂરો કરી નાખો, બસ અમારો પૂરો વિરોધ જ છે, બરાબર છે? જો વાત સાંભળો સાહેબ, હું અહીંયા સરપંચ છું સુખપર રોહા, જ્યાં તમારી આ માઇનિંગ મંજૂર થયેલ છે, બરાબર છે? ને એનાથી નીચેના ભાગમાં જે રહેણાંક વિસ્તાર છે, તો પહેલે તો ત્યાં જ અમને એ બધો નુકસાની છે. એટલે અમારો એક જ માંગ છે કે અમને કાર્ય આ આ જે લીજ છે એ મંજૂર ન થવી જોઈએ. અમારી જે રજૂઆત છે એ તમે એક્સેપ્ટ કરી લો, કાર્યક્રમ પૂરો કરી નાખો.
પહેલા જ મેં કીધું કે આ મંચ
સાહેબ સાહેબ આની જે માગણી તમે કરી હશે જે તે વખતે એના કાગળિયા જીઆર તે તમારા પાસે બધું હશે ને, બરાબર
પ્રોજેક્ટ પ્રપોનન્ટ પાસે છે બધું.
છે ને? અને બીજું, આટલા વૃક્ષનું નિકંદન નીકળ્યું છે, આટલા એરિયામાં સાફ કર્યું છે સ્થાનિક વૃક્ષ. અહીંયા ખેર છે, ઉકળ છે, આ બધી ઔષધિ છે, એનું પણ નિકંદન. સાહેબ તમે આ બાજુ ખાલી નજર કરો ખાટલા. સાહેબ તમે આ ડુંગર બાજુ ખાલી નજર કરો, અત્યારે તમે આ નજારો જોઈ લો તમે ખાલી. આનો આનું અસ્તિત્વ નહીં રહે. બાજુમાં પાછળ જ માનવ વસ્તી છે સાહેબ. આની ત્રણસો મીટરની ત્રણસો મીટર પણ નથી સાહેબ, ત્રણસો મીટરની દૂરી ઉપર સાહેબ માણસોનું રહેઠાણ છે સાહેબ અહીંયા કને, બરાબર? સાહેબ જરાક તમે તમારી રીતે નજર કરી લ્યો.